હાલો મિત્રો, આપણે આજે જઈ રહ્યા છીએ મસ્તરામ ધારાની અંદર. તમે જોઈ શકો છો લોકેશન આવી ગયું છે અને કેવો માહોલ છે અને કેવી તૈયારી વાલે છે આપણે જોઈએ. તો મિત્રો, આ છે મસ્તરામ ધારાનો ગેટ. તમે જોઈ શકો છો મસ્તરામ ધારાનો ગેટ આવી ગયો અને તમને બતાવીએ. સરસ મજાનું લોકેશન છે દરિયા કિનારે. આ રવિવાર છે એટલે થોડી ઘણી પબ્લિક પણ આવતી હોય છે, બતાવીએ. અને ખૂબ સરસ મજાનો દરિયા કિનારે બાપાનો આશ્રમ છે, અને બતાવીએ. હવે જઈએ ઉપર જઈને શૂટિંગ લઈશું. તો મિત્રો, આવો તમને નજારો દેખાય મસ્તરામ ધારાની અંદર આવો એટલે તમને આવી રીતે બતાવે. અને આ લોકેશન મસ્તરામ ધારાની અંદર ધજા ફટાકા મારે છે. તો મિત્રો, આ કલર કામ થઈ ગયું છે બધી જગ્યાએ અને ખૂબ સરસ મજાનો રવિવારના દિવસે પબ્લિકનો માહોલ પણ જામેલો છે. જો આ રવિવારે પબ્લિક પણ, કારણ કે ઉનાળાની સિઝન છે ને રવિવાર છે એટલે પબ્લિક તો આવતી રહેવાની.
હાલો હાલો, તારે રોકાવું છે કે આવવાનું?
તો મિત્રો, મંડપ બધું આવી ગયું છે કારણ કે રામ ત્રીસમી રામકથાની તૈયારીઓ ચાલી રહી
જમીન ના જમીન બાબાનો લે ના, ઓલા ફઈ ની આવ્યા કે પાવઠી?
છે. મિત્રો, આ છે મસ્તરામ ધારા ભોજનશાળા છે.
હા, એ કે શાક બનાવી તું રે નહીં એમ, ઓલા હરેશભાઈ ની છોકરો જમીન પછી લઈ જાવ એમ.
તો મિત્રો, આપણા હરેશભાઈ પણ આવી ગયા છે ગાડી લઈને.
ના જમવાનું નહીં
બાવળિયાળી ધામની અંદર સેવામાં ગયેલા આવે ભાઈ, તમે જોઈ શકો.
થોડીક ચાલો લઈ જાવ.
તો મિત્રો, અત્યારે મંડપ નખાઈ ગયો છે, ડોમ બનાવવામાં આવેલો છે અને ખૂબ સારું સફાઈ કામ પણ ચાલુ થઈ ગયું છે. આ વિસ્તારની અંદર મસ્તરામ બાપાના ધામની અંદર ભોલુ બાપુ દિહોરવાળા અત્યારે ત્રીસમી રામકથા સતત ત્રીસ વર્ષથી મસ્તરામ ધારાની અંદર રામકથાનું આયોજન થઈ રહ્યું છે. આ ત્રીસમું વર્ષ છે અને ખૂબ સરસ મજાની તૈયારી થઈ રહી છે, તમે જોઈ શકો છો. અને જો મિત્રો, આ લોકેશન છે, અહીંયા મોટો ડોમ બનાવ્યો છે અને અહીંયા રામકથાની તૈયારી થવાની છે. તારીખ ચાર ચાર બે હજાર પચીસના રોજ અહીંયા રામકથાનું આયોજન થવાનું છે. તો મિત્રો, આ ડોમ તમને બતાવીએ અને અહીંયા ખૂબ સરસ મજાની એવી રામકથા થવાની છે. અને ચૈતર સુદ સાતમના રોજ એટલે કે ચાર ચાર બે હજાર પચીસ ચાર તારીખના રોજ અહીંયા રામકથા યોજાવા જઈ રહી છે. તો આપ સૌને પધારવા પણ ભાવભર્યું આમંત્રણ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આખા ડોમની નીચે સેવક સમુદાય દ્વારા ગાર પણ કરવામાં આવે છે. તમે જોઈ શકો છો ગાયના સાણની આવી રીતે ગાર કરવામાં આવે છે.
અને ખૂબ સરસ મજાનું એવું ડોમનું આયોજન. આમાં હવે સત્તર ટાંકા દ્વારા પાણી પણ આપવામાં આવશે અને આ વિસ્તારની અંદર પણ ગારથી લીપણ કરવામાં આવશે અને બાજુની અંદર પણ, કારણ કે મિત્રો આખો આ ગ્રાઉન્ડ છે એ આખો ગ્રાઉન્ડના અંદર આ ગારથી જ તે એટલે કે સાણ દ્વારા લીપણ કરી અને ખૂબ સરસ મજાનું એવું સેટિંગ કરવામાં આવશે કે જે આપણે જોઈ શકો છો. આ મસ્તરામ ધારાનું લોકેશન છે. પૂજ્ય સંત શ્રી મસ્તરામ બાપાએ અહીંયા સતત ટાઈટ તાપ તડકો વેઠી અને પણ અહીંયા પૂજ્ય મસ્તરામ બાપાએ હનુમાનજીની આરાધના કરેલી અને ખૂબ એવી તપોભૂમિ કહી શકાય. દરિયાને કિનારે છે. તમને દરિયો પણ સમુદ્ર પણ બતાવીએ. અહીંયા એક બાજુ રામાપીરનું મંદિર છે, બાજુમાં બલાડ માતાનું મંદિર પણ છે અને નીચે પાતાળ ગુફામાં ખોડિયાર માતાનું પણ મંદિર છે. એવા અનેક સૌંદર્ય ધામોથી ભરપૂર એવું મસ્તરામ ધારા અનેક પર્યટકોનો આકર્ષણનું કેન્દ્ર પણ છે, કારણ કે રજાના દિવસોની અંદર, ઉનાળાના સમયની વેકેશનની અંદર લોકો પણ આ જગ્યા ઉપર પોતાનું વેકેશન ગાળવા માટે આવતા હોય છે અને ખૂબ રમણીય દરિયા કિનારો છે એટલે બધા લોકો માટે પણ આકર્ષણનું કેન્દ્ર બને છે. તો મિત્રો આ દરિયાકાંઠાનો જંગલ કાંઠાનો વિસ્તાર કહેવાય, એટલે અહીંયા જંગલી જાનવરનો પણ અવર જવર હોય છે, જે એના દ્વારા અહીંયા જંગલી પ્રાણીઓને પૂરતું સંરક્ષણ આપવામાં આવે છે. તો મિત્રો એ સેવક દ્વારા અથવા ફોરેસ્ટ ખાતા દ્વારા સિંહને પાણી પીવા માટેની ટાંકીઓનું પણ બનાવવામાં આવેલી છે. તો મિત્રો આ ના ના આ દરિયા કિનારો છે મસ્તરામ ધારાની અંદર. આવી રીતે મિત્રો આ અહીંયા સપ્તાહ અખિલ રામકથાનું આયોજન થશે ત્યારે અહીંયા દુકાનો પણ નાખવામાં આવશે. મિત્રો નાની નાની દુકાનો છે અને અહીંયા એક એવો સ્ટોલનો માહોલ ઊભો થઈ જાય કે અહીંયા બરફ, આઈસ્ક્રીમ વગેરે વસ્તુ અહીંયા. આ દુકાન અત્યારે ખાલી છે, પણ ત્યાં પણ લોકો સ્ટોલ નાખી દે અને ખૂબ સરસ મજાનું એવી રીતે દરેક વસ્તુ લોકોને અવેલેબલ બને એવું આયોજન થશે. તો મિત્રો આ દરિયા કિનારો આવી ગયો છે, મસ્તરામ ધારાની અંદર દરિયા કિનારો. જુઓ મિત્રો આ દરિયા સમુદ્ર કિનારે, એટલે અહીંયા લોકો ફરવા માટે આવતા હોય છે. આ રવિવારનો સમય છે, અત્યારે પબ્લિક જતી રહેવાનો ટાઈમ થઈ ગયો છે. સાંજના સાડા પાંચ થઈ જાય એટલે પબ્લિક ધીરે ધીરે પોતાના ઘરે જતી રહે છે. નકર અહીંયા આ આ જગ્યા પર ખૂબ પબ્લિક હોય છે અને આ આખો દરિયા કિનારો ભર્યો એટલે મેળા જેવો માહોલ બની જતો હોય છે અને ખૂબ સરસ મજાનું એવું આ ફરવા માટેનું લોકેશન છે અને આ રેતાળ પટ છે એટલે અહીંયા બધા લોકોને મજા પણ આવે છે. તો મિત્રો આ લોકો પણ આવ્યા છે અને પૂછીએ આપણે, ભાઈ આ પાવટીથી આવ્યા છે, ભાઈ કેમ તમને મજા આવી? આ દરિયે તમે ક્યારે ક્યારે આવો છો?
રવિવારે સપ્તાહ હોય ત્યારે.
જો મિત્રો, આ ભાઈ અવારનવાર આ દરિયા કિનારે, આમાં તો દરિયાના પટમાં બેસીને ભાઈ નાસ્તો પણ કરતા હોય છે. બીજા તમે વિડીયોમાં જોઈ હશે. અને આ વ્યક્તિ સેવાભાવી છે. બગદાણાની અંદર સેવામાં જાય છે, આખા ગ્રુપની અંદર બાવળિયાળી ધામની અંદર સતત કેટલા દિવસ સુધી તમે સેવા આપી?
ચાર.
તો મિત્રો, ચાર દિવસ સુધી બાવળિયાળી ધામની અંદર સેવા આપેલી. ભોજનશાળાની અંદર એકોતેર હજાર ગોપીઓ એટલે કે મહિલાઓ દ્વારા જે રાસ હોડા રાસ રમવામાં આવ્યો ત્યારે પણ આ ભાઈ એ જગ્યા પર હાજર હતા. અને અયોધ્યાની અંદર પણ આ ભાઈ જ્યારે રામ મંદિરનું નિર્માણ થયું ત્યારે સેવા માટે ગયેલા અને ખૂબ સેવાભાવી વ્યક્તિ હરેશભાઈ પાવઠીવાળા છે. બતાવીએ મિત્રો, તમે આને અવારનવાર જોતા છો, કારણ કે રોડ કાંઠે પણ આ ભાઈની દુકાન આવેલી છે. અને જો આ દરિયા કિનારે વારા રજાના દિવસે આ ભાઈ પણ પોતાના માઇન્ડને ફ્રેશ કરવા માટે આવે છે. એવું આ તમારું માઇન્ડ ખુશ થઈ જાય એવો આ દરિયા કિનારો છે. તો હવે આપણે વિડીયોને આપીએ વિરામ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને મસ્તરામ ધારા તમે આવ્યા છો કે નહીં, એક વાર આવ્યા હોય તમને કેવો ફિલિંગ આવી તે પણ અમને આ વિડીયોની અંદર જણાવજો કોમેન્ટની અંદર. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ, જય મસ્તરામ.